અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ નારીત્વમ સિઝન ફોર ભવ્ય રીતે યોજાશે. નારીત્વમનો લોન્ચિંગ કાર્યક્રમ અગિયાર જુલાઈના રોજ મિસ્ટી સ્ટુડિયો, અમદાવાદ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ લોન્ચ પ્રસંગે ખાસ ટોક શોનું પણ આયોજન કરાયું હતું, જેમાં શહેરની નામાંકિત મહિલાઓ કે જેઓ પોતાના ફિલ્ડમાં એક્સપર્ટ છે તે
મહિલાઓએ શું કરવાની જરૂર છે જુદા જુદા ક્ષેત્રમાં, કે જેને કારણે સો વર્ષના જ્યારે આપણે આઝાદીના પૂરા કરીએ ત્યારે ગૌરવભેર આપણે કહી શકીએ કે આ દેશના વિકાસમાં મારી વસ્તી પચાસ ટકા છે તો મારો પચાસ ટકા ફાળો પણ છે, કદાચ પચાસ ટકાથી વધારે પણ હોઈ શકે. તો એના અનુરૂપ મેં થોડાક આંકડાઓ પણ રાખ્યા છે મારી પાસે અને આપણે લગભગ પાંચેક મિનિટ, દસ મિનિટ વાત કરીશું. અલગ અલગ ક્ષેત્રોમાં સૌથી પહેલું મેં ક્ષેત્ર સિલેક્ટ કર્યું છે એજ્યુકેશન, બીજું છે હેલ્થ, ત્રીજું છે ઇકોનોમી, ફોર્થ is politics, પાંચમું છે મીડિયા. અને આ બધાનું એમાં આપણે વ્યક્તિ તરીકે, મહિલા તરીકે શું કરી શકીએ કે જેને કારણે આપણા દેશ અને સમાજમાં કંઈક પરિવર્તન લાવી શકીએ જે છે.
Thank you, Jenil. Good evening. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું નારીત્વમના લોન્ચિંગ અને ટોક શોના આજની ઇવેન્ટમાં. આપ લોકો આવા વાતાવરણમાં પણ અહીં આવ્યા અને આ ઇવેન્ટને માણવા માટે અમારો સાથ આપી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. તમે સૌ જાણો જ છો, નારીત્વમ એ નારીના વિકાસ માટેનું અને નારીને સાથે રાખી એમની અંદર છુપાયેલી ટેલેન્ટને આગળ વધારવાનું અને એમની કદર કરવાનું તથા એમને સન્માન આપવાનું એક પ્લેટફોર્મ છે અને એ સન્માનના આપ સૌ સાક્ષી છો. તો આજનો પ્રોગ્રામ શરૂ કરતા, આજનો ટોક શો ચાલુ કરતા હું માલતી મેમને સ્ટેજ પર ઇન્વાઇટ કરીશ.